ડિમાન્ડ કરો છો ને પપ્પા જોઈએ છીએ એની પાસે હોય નહીં તો એ દાંત કાઢીને જવાબ દે છે તમે તો ખાલી માગી લો છો એ પપ્પા જોઈએ છીએ ત્યારે ખંભા ઉપર હાથ મૂકીને પૂછો તો ખરા કે પપ્પા હું તો ખાલી માગી લઉં છું તમે લાવો છો ક્યાંથી એને બહુ ફરક પડે છે ભાઈ ફરી કઈ નથી અગતા તું જુવાન થઈ ગયો ને એટલા માટે તમને મારા પર ભરોસો નથી ખાલી આંખોમાં ચેક કરીને કેટલો ફરક પડે છે Papou yane wajan asu padesene, ene yon do prad padesene. Ek lan pade pado, ke tabe tabara pata ki dana sabanane kura kre shakou.